એમ ભાઈ, તારા બાપનું ખાય છે?
લાવણ મને લાકડું પાડી દે હમણાં તને તું.
રાક્ષસના પેટના કોઈ દી હાથ અડાડતી નોની.
એ જોતો, એ માવો ખાઈ જતો હે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે ખજૂરભાઈને તો જાણતા હશો મિત્રો, તેનું રિયલ નામ છે nitinjani મિત્રો. તે એક ઠેકાણે મિત્રો ઘર બનાવવા ગયા હતા અને મિત્રો આ નરાધમ ઉપર ગુસ્સો આવ્યો અને મિત્રો તે વ્યક્તિને મિત્રો ખજૂરભાઈ અપશબ્દ પણ કીધા, એ બરાબર જ છે મિત્રો. તેને તમે મિત્રો જાણતા જ હશો મિત્રો કે ખજૂરભાઈ દુખિયાનો બેલી છે, પણ મિત્રો આવા વ્યક્તિઓથી મિત્રો સાવધાન રહેવું તમારે. અને મિત્રો ખજૂરભાઈ માટે મિત્રો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો બને મિત્રો. અને આ પૂરો વિડીયો તમે જોવો મિત્રો અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં મિત્રો, પ્લીઝ સપોર્ટ કરો મિત્રો ખજૂરભાઈને.
એમ ભાઈ, તારા બાપનું ખાય છે?
લાવણ મને લાકડું પાડી દે હમણાં તને તું.
રાક્ષસના પેટના કોઈ દી હાથ અડાડતી નોની.
એ જોતો, એ માવો ખાઈ જતો હે.